નવા નોંધાયેલા વકીલોનો શપથ ગ્રહણ.
સેમ ઉડી. જો જો જો, હટ હટ.
ગેબી ઈશ્વરની તાકાતની કૃપા તો ત્યારે જ વરસે છે જ્યારે આપણામાં પાત્રતા હોય ત્યારે. Bar Council of Gujarat Ahmedabad દ્વારા આજે એક સાથે ઓથ શપથ લેવાના છે, ત્યારે એ કાર્યક્રમમાં આપણા ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અહીંયા ઉપસ્થિત થાય. ગુજરાત રાજ્યના માનનીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી.
सहकार मंत्री श्रीमान amit shah जी का बहुत बहुत स्वागत, वंदन, अभिनंदन। साथ ही स्वागत गुजरात के माननीय मुख्यमंत्री महोदय जी का, माननीय मंत्री श्री जी का और सभी सम्मानित मंच पर उपस्थित सभी का।
કલ્પના અને કલ્પના સાકાર કરવામાં તમારું યોગદાન અને યોગદાન માટે તમારે જે ભવિષ્યમાં આપવાનું છે એના માટે amit shah સાહેબ કે જેઓએ કદાચ હું કહીશ કે વીસમી સદીની
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં ભારતમાં તમામ ક્ષેત્રે
થી વધુ નવા નોંધાયેલા વકીલોનો શપથ ગ્રહણ સમારોહ કરવા બદલ ગુજરાત બાર કાઉન્સિલને બે પ્રતિષ્ઠિત એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આવશે, જેમાં પહેલું છે World Book of Records London. સાદર વિનંતી કરીએ છીએ Shri Ashwin Trivedi, C E O, World Book of Records London, Gujarat President, કે આપ મંચ પર પધારશો અને વિનમ્ર અનુરોધ કરીએ છીએ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીને કે આપ આપના શુભ હસ્તો.
આજના કાર્યક્રમના શ્રી એમસી કામદાર, શ્રી દિલીપભાઈ પટેલ અને આજ આ વિશાળ સભાગૃહમાં ઉપસ્થિત લગભગ લગભગ અગિયાર હજાર ધારાશાસ્ત્રીઓ, વકીલો, પ્રણામ. મિત્રો, આજે સંબોધનની શરૂઆતમાં મેં કહ્યું કે આ કાર્યક્રમ ઐતિહાસિક છે.
સાહેબજી, એ સાહેબ,
હું તમને કાલે કહું. હાલો, એમાં એવું છે કે મારે ઓલા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. હમણાં થોડા દિવસનો ગેપ પડી ગયો, કારણ કે તમને ખ્યાલ છે કે થોડુંક બાઇક સ્લીપ થઈ ગયું હતું. આજનો વ્લોગ આવી ગયો છે, તમે અત્યારે જોતા હશો તો તમને એના પરથી આઈડિયા આવી જાય છે કે એવની સ્લીપ થઈ ગયું હતું. અને અત્યારે આપણે માતાજીએ દર્શન કરવા જવું છે, છતાંય તમને દેખાડી દઉં અર્જુનને શું કરે છે કે સર રચકાની મોજ લે છે ને ગાજર તો ખાઈ ગયા છે. હા અર્જુન, હા, તાજણ પણ એની મોજમાં છે. ને હવે આપણે લેટ થાય છે, કારણ કે આપણા ફાર્મના કામ પણ ચાલુ છે, એ પણ જવાનું છે. અને હમણાં અમારી advocate ની મિટિંગ હતી, એટલે કે Oath Taking Ceremony હતી Gandhinagar, એમાં ગયા હતા. તો હમણાં થાકોડો બાકોડો હતો, પણ બહુ બધો દૂર થઈ ગયો છે. તો ચાલો આપણે આગળ વધીએ, વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, ખૂબ મજા આવશે. કારણ કે હમણાં થોડા દિવસનો બ્રેક છે તો ઉત્સાહ ડબલ છે. તો ચાલો બન્યા રહેજો. પૂનમના માતાજીના દર્શન અને હુરાપુરા બાપુના દર્શન થઈ ગયા અને હવે આપણે આવી ગયા અમરેલી. અને ઘણા દિવસથી ઘણા લોકોએ આપણી થાળી જોઈ નથી, તો તમને બધી વસ્તુ દેખાડી દઉં. મેનુ આજનું જો થોડુંક ઝૂમ કરો એટલે દેખાય. પૂરી છે અમારી કાઠિયાવાડની ફેવરિટ, છૂટી મગની દાળ છે, કેરી આવી ગઈ હો ભાઈ, સીઝન આવી ગઈ છે, એટલે ઈ લાલ મરચા આથેલા, બટેટાનું શાક પણ છાલવાળું, અને તળેલો પાપડ છે, છાશ છે, અને સ્પેશિયલ આઈટમ છે શ્રીખંડ કેસરવાળો. બરોબર છે. તો આવી મસ્ત આઈટમ હોય હા. અને તમને ખ્યાલ છે કે સુગંધ આવ્યા પછી રહેવાય નહીં, તો ફટાફટ જમી લેવાનું. બાકી પછી આપણે કેસરને અને અર્જુનને અને બધાને ફેરવવાના છે ને કુદાવવાના છે ને ધમાચકડી કરવાની છે, તો એ પણ આપણે જોશું. પહેલા આપણે જમી લઈએ.
એ મને ઓલો સાવકમાં એક વાય નથી ક્યાં એટલે બધી.
હમ અર્જુન છે સોલિડ.
બિલ્ડિંગ છે. હા, ના વળવું હોય તો વાળી લે. હજી વળવું લાગે છે ને, સામાન ત્યાં જઈને પાછા આખો ખોલીને ફરીથી નાખવો. હા, ચાલો ચાલો, હું જાય સામાન કોકને.
વાહ રે વાહ.
હલો ભાઈ, બધી કૂદવાની ટ્રેનિંગ ચાલુ જ છે ભાઈ. હાલો જો અર્જુન જો. પેગડા પેગડા કૂદવા વાળા ઘોડા હો. ઈ એમને બાંધવાનો બહુ શોખ છે. સેમુડી જો જો જો, હટ હટ હટ, જો છે કોઈ બાંધવાનો બહુ શોખ. સેમ સેમ છો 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 છો.